સુરત શહેરને સોનાની મૂરત તરીકે દેશભરમાં જાણીતું બનેલું છે. જો કે સુરત શહેર દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર તો મેળવ્યો છે, સાથે સાથે હવે સુરતની આ ઓળખમાં વધુ એક યશ કલગી સાથે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. એક સમય ગંદકી માટે જાણીતું સુરત શહેર આજે દેશભરમાં સ્વચ્છતા માટે પ્રથમ ક્રમ મેળવી અને એક આગવું સ્થાન ધરાવતું હતું, પણ 2024માં સ્વચ્છ વાયુ સંરક્ષણ માપન સુરત હવે પોતાનું આગવું સ્થાન ધરાવ્યું છે. વાયુ સંરક્ષણમાં દેશભરમાંથી 131 શહેરોએ ભાગ લીધો હતો, જેમાં તમામ શહેરોને પછાડી મોટી છલાંગ લગાવી સુરત પ્રથમ ક્રમે આવ્યું છે. આ સંરક્ષણમાં 200 માર્કમાંથી 194નું માર્ક મેળવી સુરત જ જે રીતે પ્રથમ આવ્યું છે, તેને લઈને સુરતના લોકો સાથે મહાનગરપાલિકાના કર્મચારીઓમાં પણ હર્ષનું મોજું પડી ગયું છે. આ સિદ્ધિ મેળવવામાં સુરતના લોકો સૌથી આગળ છે, કારણ કે સુરતના લોકો એક્ટિવ થઈ સુરતના લોકોએ સહકાર આપ્યો છે, જેને લઈને એક સમયે ગંદુ ગણાતું સુરત શહેર સ્વચ્છતામાં તો આગળ નીકળી ગયું હતું, પણ 2024ના સ્વચ્છ વાયુ સંરક્ષણ કાર્યક્રમમાં પણ સુરતના લોકોને લઈ દેશભરમાં સુરત શહેર પોતાનું ગૌરવ વધાર્યું છે. જો કે સુરત શહેર દેશભરમાં પોતાના ડાયમંડ ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ, બ્રિજ સિટી, સ્વચ્છ સિટી અને આ સ્વચ્છ વાયુ સિટી તરીકે પણ સિદ્ધિ મેળવી છે, જેને લઈને શહેરના મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ દ્વારા શહેરના લોકો સાથે વહીવટી ટીમ અને મહાનગરપાલિકાના નાણાંથી લઈ તમામ મોટા કર્મચારી અને અધિકારીઓના સિદ્ધિ માટે આભાર વ્યક્ત કર્યો હતો.
સુરત શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં પ્રથમ ક્રમે આવ્યું છે. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે. કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબ, સુરતમાંથી રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ, એમપીશ્રીઓ, એમએલએશ્રીઓના સતત માર્ગદર્શન અને સહકારથી સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે. સુરત શહેરની વહીવટી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું. આ ગૌરવ સુરત શહેરના લોકોનું ગૌરવ છે. સુરત શહેરના લોકોને એક્ટિવ પાર્ટિસિપેશન, એમનું એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ અને એમના સાથ સહકારના કારણે સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે. એટલે સુરત શહેર જ્યારે સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે, ત્યારે સુરત શહેરના લોકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથ આપનું હું હાર્દિક આભાર પણ માનું છું કે આપના સહકારના કારણે સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે. ભવિષ્યમાં પણ એવી રીતે નવી નવી સિદ્ધિઓ સુરત શહેરને મળે અને આપનું સાથ સહકાર અમને સતત મળતું રહે એવી અપેક્ષા પણ રાખું છું.